ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ આઠ ચાર બે હજાર ચોવીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ તો ખાસ કરીને ધારી ચૌદસો સોળ, વિસાવદર ચૌદસો એકતાલીસ, રાજકોટ પંદરસો નવ્વાણું, સાવરકુંડલા પંદરસો એકાવન, જેતપુર પંદરસો એકાણું, વાંકાનેર પંદરસો અડસઠ, મોરબી પંદરસો સાઠ, ભાવનગર પંદરસો છવ્વીસ, ધ્રોલ પંદરસો છ, હળવદ પંદરસો એકાવન, વિરમગામ પંદરસો એક, સિદ્ધપુર પંદરસો નેવું, અમરેલી પંદરસો સત્તાવન, કાલાવડ સોળસો, બાબરા પંદરસો પંચોતેર, વડાલી સોળસો એકત્રીસ, હિંમતનગર પંદરસો સત્તાવન, બહુચરાજી ચૌદસો અઠ્ઠાવીસ, માણસા સોળસો સાત, ખાંભા ચૌદસો ઓગણસિત્તેર, ગોંડલ પંદરસો એકોતેર, જામજોધપુર પંદરસો એકોતેર, વિજાપુર પંદરસો અઠ્ઠાણું, જામખંભાળિયા પંદરસો વીસ, જસદણ પંદરસો સિત્તેર, કડી પંદરસો પચાસ, બોટાદ સોળસો અગિયાર, તળાજા પંદરસો ત્રીસ, લખતર બારસો પંચ્યાસી, જામનગર પંદરસો પંચાવન, પાટણ પંદરસો ને ચોરાણું. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના ચૌદસો પચાસથી પંદરસો પચાસ અને અમુક વિસ્તારોમાં અતિ સારો કપાસ હોય તો પંદરસો પચાસથી પણ ઉપરની સપાટીએ ગામડે બેઠા ભાવ જોવા મળી રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આજે એમસીએક્સ ઉપરની આપણી રૂની ગાંસડીનો વાયદો એમસીએક્સ કોટન કેન્ડી એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો બસો વીસ રૂપિયાના વધારા સાથે એકસઠ હજાર આઠસોની આસપાસ અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે પાંચ વાગ્યે અને છ મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. ભારતીય સમય મુજબ પાંચ વાગ્યે અને છ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો એક પોઈન્ટ જીરો પાંચ સેન્ટના વધારા સાથે સિત્યાસી પોઈન્ટ ત્રીસ સેન્ટની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે એક પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો વધીને પંદરસો બાવીસની આસપાસ બંધ આવ્યો. હવે કોકુડકલ કપાસિયા ખોળનો ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે બેતાલીસ રૂપિયા જેટલો ઘટીને પચીસો એકત્રીસની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં છેલ્લા ઘણા દિવસ થયા આવકમાં વધારો થઈ રહ્યો હોય, કપાસના ભાવમાં પણ ઘટાડાનો દોર યથાવત રીતે આગળ વધી રહ્યો હોય તેવો માહોલ કપાસના ભાવને જોતા આપણને અત્યારે સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. જાણકાર ખેડૂત મિત્રોને આપણે વિનંતી કરી કે આવનારા સમયમાં કપાસના ભાવ કેવા રહેશે તે બાબતે તમારું શું મંતવ્ય છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આ માહિતીમાં ક્યાંય ભૂલ રહી ગઈ હોય અને તમારી પાસે નવી માહિતી કે નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો, જેથી કરીને અમે અમારી ભૂલ નવા આવનારા વિડીયોમાં સુધારી શકીએ. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આ.